જાવું છે મારે કોબુ ભીડવા. તો કોબુ ભીડવાનું હતું ને, માલના સંટા નાખી દીધેલા છે.
જૂનવાણી માયા ની.
પાછું સિમેન્ટ દેખતી રહી રસ ઢોળ નાખ. હાલો જો અમારે રેતી સાળવાનું કામ હાલે છે. અહીં શું હાલે પાયલ? ઝીણા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. હું એ પણ મજામાં. તો સવારમાં આજે આઠ વાગી ગયા છે, આઠ વાગે વિડીયો ચાલુ કર્યો. તો ફરી એકવાર નવો વિડીયો લઈને આવી ગયો છું. તો વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ. ને આજે અમે કામે નહોતા ગયા એટલે નેવરા હતા. તમે જુઓ, આપણે જામફળિયું ઓલું છે, શાકભાજી છે. આજ કામે નહોતા ગયા એટલે નેવરાથી આટા મારીએ ભાઈ. તો આવું કંઈક છે. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહ્યો, તમને મજા આવે તો એક લાઈક કરી દેજો ભલા માણા. અને અમારા મેડમ શું કરે? હા જવો, ભાણા પસાડે બોલો.
હા તો કાંઈ ન
અમારા ભાઈ હુતા છે અત્યારમાં. વાવાઝોડું છે હો, વાવાઝોડું.
બધું વયું જાય. જય માતાજી, જય મા મંગલ. તો તારમાં તો જો આવા કામ હાલતા હોય શું મારે ઘરના આજ રજા રાખેલી છે ને કોબુ ભીડવા, એટલે
હા તો વીડિયો બન્યા રહ્યો. તો અમારે કોબુ ભીડવાનું છે, પણ કોબુ ભીડવાનું તો નાળીને પાંદડા હેઠા પડી ગયા. શું કરવું આમાં?
એ કાપવા જો
એક કાપવા જ હોય એવું છે. એક કામ કરીને તો એક ખભળી જાય છે. કેમ કે ચોમાસું નજીક આવે કે નહીં, એટલે આવું તો રહે જ તે.
એટલે કાંઈક ને કાંઈક હોય જ છે અમારે.
પડી ગયા ને હેઠા પાંદડા.
નેવરા તો જરીએ રહેવા જ ન જોવે એમ.
આવું છે મિત્રો. તો તમને એમ થતું આ નવી છે દીકરી ખેતી જ બતાવે, પણ અમે ખેતી કામ કરી એટલે અમારો વિડીયો રાજીભાઈ કે ખેતી ના હોય સપોર્ટ તો આપો જ છો, આમને આપતા રહેજો, અમને મજા આવે ને વિડીયો તમને જોવાની મજા આવે. તો ભલા મને એક નાની એવી લાઈક કરી નાખો તો અમને મજા આવે. અને મસ્ત મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ કરી નાખો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો અવારનવાર આવા વિડીયો આવતા રહેશે. અમારા મેડમ ઉટકે છે હવે લોટનો ડબ્બો, લોઠે ખાલી થઈ ગયો બોલો.
તો આવું કાંઈ કામ કાંઈ કરવું પડશે, આમાં ન કરવું પડે. જાવું છે મારે કોબુ ભીડવા.
અમારે આવું છે કોબુ ભીડો, વીડિયો બિના રહેજો. નવું ઘર બનાવ્યું છે અમે. ચાલો વીડિયો બિના રહો.
તો જો અમે વિયાવેલા છીએ ગોડાઉન વડલે, તો કોબુ ભીડવાનું હતું ને, માલના સંટા નાખી દીધેલા છે. પછી ડાયરેક્ટ પોળું કરવાનું રહે ને, ડાયરેક્ટ રમરમાટી રાખીશું પોળું કરવાનું.
આમાં તો પણ લસણ, ડુંગળી, ધાણા ભાજી નથી વાવી.
એ તો પણ આ ત્રણે વ્યવસ્થિત થઈ ગયા છે. જો આ રાણા બાજુનો છે ને, પછી ભીડી દેવાનું કોબુ ભીડશે તેવા તમને બતાવશે. અત્યારે તો સટાનું નાખેલું છે, સટ્ટો.
પછી એમાં મજા આવશે, પછી મજા આવશે, મજા આવશે.
જો હા,
સિમેન્ટ ને બધું નાખીને બનાવ. રવિભાઈ જો સાયકલ આપો મમ્મી.
તો સાયકલ હાંકવાનો જ છે. અહીંયા અમારે પંપો બેન શું કરે છે?
આમ જો સા બનાવું.
ચા બનાવે.
કેમ
આ શું કહેવાય?
આદુ.
આ બધું રોહડાનું બધું રૂમમાં ગળી ગયું એ.
તો નવા પતરા સડાવે એટલે તો બધું લેવું જ પડે ને.
આમ જો.
હા,
મમ્મી, એ મમ્મી જો.
તો જો આજ છે રવિવાર, રવિવારે રજા રાખી દીધી, કેમ કે કોબુ ને એવું ભીડવાનું હતું તો રવિવાર રજા રાખી દીધી. ના એમ એક દીધેલી છે સા સા પીને પછી પાછા સટો એકદમ નાખીને ગાય ગા માલ બનાવીને પોળું કરી દેવાનું રે.
સા હાલો પીવી હોય તો. હા,
અમારા આશુબેન બે ગયા છે દરજી કામ કરવા. કેમ કરસ ને દરજી કામ?
શેરખાન છે.
સારું, તો વીણિયા બનાવેલો છે, સટ્ટો નાખેલો છે, કોબુ ભીડશે તેવા તમને બતાવશે.
જૂનવાણી માયા નીકળી તો.
દાટી દીધી પણ મોપે બધી.
અરે આમ થોડે એમ જોવો કરો, આમ ઝૂમ પડશે. આને ઊંચો કરો.
ઓહો, છે ને?
હા, જૂનવાણી માયા હું દેખાય જૂનવાણી માયા.
આ મમ્મી આમ તો કેટલી બધી નીકળી. જો આપણે આ ભરી લીધું, કેમ તે દેખાડી દીધું ને, કેમ તૈયાર થઈ ગયું પછી દેખાડી દીધું. એટલે કામ તો ચાલુ જ છે, અડધું બાકી છે. જો કાપવાનું ચાલુ જ છે. આ ભરી દીધું તળિયું. જો પપ્પા બેલા ઉસકાવે,
હમ
કેવું મસ્ત કડક થઈ ગયું છે.
ગાડી પર લેવા હતા, રૂકુન ગાડી પર દાદે અમે દીને બનાવેલું છે.
સારું હાલો તો કન્ટિન્યુ રહેજો.
હાલો, તો આમ તો જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે વડલે. વડલે કોબુ ભીડે એટલે જોવા. જો મારે કોબુ ભીડી લીધું છે, દેખાય? જો પાયલબેન મારે છે સુનાડું.
આવો
કાલ રહોડાનું કામ હતું, આજ આ કોબાનું કામ કર્યું. તો આવી રીતે છે. હજી તો એક જ હાથ મારેલો છે, બીજો હાથ હજી મારવાનો.
મારે યુટ્યુબ આવવાનું છે કડિયા કામે.
એક હાથે તો આવું જ થાય. પેલા તો તળિયું હરખું કરવું પડે ને પછી પાછું સિમેન્ટ એકથી રસ ઢોળ નાખવાનો એમ. તો આવું બધું કામ હાલે છે અમારે. રવિવાર હતો એટલે રજા રાખી દીધી, નકર રોજ ગયા છે, કેમ કે કોકનું પીવાનું હોય એટલે રજા રાખવી જ પડે.
શેણ તો મેં પેલી બાંધવા એક હોય એટલે કોબળું થઈ જાય તો મજા આવે. ચોમાસામાં ગારો બારો કઈ થાય નહીં.
આ મશીને અમે તો
સારું તો વિડીયામાં બન્યા રહેજો. હાલો, જો અમારે રેતી સાળવાનું કામ હાલે છે. એ શું કરો બધા? હે
રેતી સાડે છે.
દેશી સાણો.
દેશી સાણો ખાટલાનો બનાવ્યો એટલે કે દેશી સાણો.
હા,
ચાર પાઈ બોલ.
બધા સાણે સાણે એમ ખાટલે સાણે ને જવો,
એ ખાટલે સળાય, બધાને ખબર જ હોય કે કા ના
કાંઈ ન ખબર હોય હો, ન ખબર હોય
અરે ભેગું
આ દેશીમાં એસી કેતો.
હો. હા
આ કોબળું ભીડવાનું છે ને એટલે પેલો હાથ મારી દીધો ને આ બીજો હાથ મારે એટલે પાયેલી આ રેતી સળાતી છે ને એટલે સળાય રેતી,
હા, આ બીજી હાથમાં રેતી સાણે.
કે ઝીણી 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 નીકળે છે.
પાવડર નીકળે કા.
હમ
હવે એમાં સિમેન્ટ ભળે એટલે તેજ બની જાય ને. આ એવી રીતે છે.
આ જો આપણા માસી જો.
રાશિ મમ્મી ને રેતી બકરે તમે બિચારી ગાડી પર બાસકે બાસકે હારતી હતી એટલે અત્યારમાં એ ભરવા મળી છે તગારા. સારું વીડિયો બના લેજો. અમે પાછું એ ધાબાનું કામ ચાલુ કરશું તો બતાવીશું મિત્રો. તો જો બીજો હાથ લાગવા માંડ્યો છે પ્લાસ્ટરમાં, તમે માલ બનાવવા માંડ્યો છે. આ બીજો હાથ ચાલુ
આ મેં
હાલે ભાઈ ઠલે.
દેખાડું ફિરકું આમ મસ્તીનું અહીંયા હોય જતો લોકેશન સારું આવે. બીજો હાથ લાગવા માંડ્યો છે કેતા હતા ને બીજો હાથ મારશું તેવા બતાવશું. તો જો આ બધા પાથરે માલ પાથરે છે માલ, કેમ કે એક રસ એક કરવું પડે. ઝીણા માલનો સટ્ટો નાખેલો છે એ બતાવી દઉં. કામ નાખતા ઝીણા માલનો સટ્ટો નાખેલો છે ને. અહીં શું હાલે પાયલ?
આમ તો કાઢો કર્યો મને.
ઝીણા માલનો સટ્ટો છે કા ખાડો કર્યો તો એમાં તને દાટી દેવાની છે,
હા, મને ને દાટવાની, મને રાખવાની.
એમાં દાટી દેવાની છે પાયલને.
હમ હમ.
તો સારું, અમે તો વડલેથી વીએ છીએ ઘેરે અને કેવું કે ધાબુ ભીડ્યું એને બીજો હાથ મારો નતો એ પણ મારી દીધો એટલે કેમ કે મોડું થઈ ગયું થોડુંક, પણ તો વીએ અમે તો રવિભાઈ કવરાવા મીડ્યા થાય એટલે. ને હવે આમ તો સંજાટાણું થઈ ગયું છે એને અમારો વિડીયો થઈ ગયો છે મોટો, તો અમે એ વિડીયોને કરી છે એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.